Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને સવાર સવારમાં અમારા સાસુ સસરાની સ્વાગતની તૈયારી ચાલુ છે. તો અમારે જગાભાઈ, કૃષ્ણાબેન અને હંસા માસી અમારા ફૂલ તોડવા મળ્યા છે, ફૂલની પાંદડીઓ કરવા મળ્યા છે. આ બાઘાભાઈ જો ફૂલની પાંદડીઓ કરવા મળ્યા છે, કૃષ્ણાબેન, હંસા માસી અને અમારા મામુ ઊભા છે. હા મામુ, હાય. અને જો હજી શણગારવાનું કામ ચાલુ છે.
હાય, ગુડ મોર્નિંગ, જય ભવાની. આપણે જાગ્યા ત્યારનો આજે એક બીડો ઉપાડી લીધો છે શણગારવાનો, અને એ હજી ચાલુ છે, કન્ટિન્યુ છે. થોડુંક હવે બાકી રહ્યું છે.
અંદર તો ઘણું શણગાર નાખ્યું હતું રાત્રે જ તે કા?
હા હા, પણ ફૂલ ઘટ્યા ને એટલે બહારનું બાકી રહી ગયું.
રહી ગયું, એટલે અત્યારમાં પાછા આપણે ફૂલ લેવા ગયા અને શણગારવાનું શરૂ કર્યું. જો આપણે સ્વાગત માટે કેવું શણગાર્યું છે એ તમને બતાવી દઈએ. હમ સાસુમાની જાત્રા એથી આવે છે ને પંદર દિવસની, એટલે આપણે આ શણગાર્યું છે. કેવું શણગાર્યું એ તમે જુઓ, જોરદાર. આપણે કાલ રાતના મહેનત આમાં ચાલુ હતી અને અમારા કૃષ્ણાબેનની હજી મહેનત ચાલુ છે શણગારવાની. આપણે અહીંયા welcome લખી નાખ્યું છે. તમે જો જો કેવો શણગાર્યું છે. અને અહીંયા પગ ધોવાના છે એટલે આપણે પાટલા મૂકી દીધા છે. હો ઓકે, હાલો.
આવે છે. જો મમ્મી ને લોકો આવી ગયા હતા ને આપણે સરસ મજાનું સ્વાગત કરી લીધું હતું, પણ આપણે ડીજે ફૂલ ફાસ વગાડતા હતા એટલે એ વ્લોગમાં શૂટ નહોતું લીધું. અને આ જો હવે આપણે આ બધું વીખવાનું છે, પગલા પગલા બધું જુઓ.
હા,
રુદુ, કોણ આવ્યું? હે રુદુ, હે રુદુ. તો જો આ બધી વસ્તુ લાવ્યા છે, એનું વિતરણ થાય છે પ્રસાદીનું. ઋતુ, તાર ઘોડો ક્યાં ગયો? ઊંટ ક્યાં ગયો? તો લઈ આવો, જાઓ, જા જા જલ્દી બતાવી બધાને. જા માં દીકો.
ન્યા એવું જઈએ કેમ નથી.
કંકાવટી, રામાપીરનો ઘોડો ને બધા માટે દિવેટિયા, આપણી માટે ઝુમ્મર. હું ભરત કેવું તમારું?
પછી આમાંય ન નીકળે ઈ પ્રસાદી.
કોઈ બોલે એમ નથી.
હવ.
અંબાજીનું, અંબાજીથી લીધું છે મમ્મી, હરિદ્વારનું છે એ, અંબાજીનું નહીં.
હરિદ્વારનું. આ અંબાજીનું, ઓલું હરિદ્વારનું.
ઠેકી અંબાજીનું છે. ઓકે.
હંસાબેન તમે જોયા હતા ને આ બધાને એક હરખા આડલા લીધા.
અરે વાહ, કોણ લાવ્યું રુદુ?
આમાં ન ખાકર નીકળે હો જેવી.
રુદુ કોણ લાવ્યું?
એ મારા ઊભું થાવ.
દાદા લાયા. અરે વાહ, મન દે ને એમાંથી એક રુદુ.
હવે ઓલા ઠેલામાં જોઈતી આઈને જાને ક્યાં હશે એ એક ઓલી ઠેલું છે ને એમાં કાંઈક હોય કાંઈ ઠેલામાં હશે.
રુદુ હે મને ગોલો દે ને.
એ ધોયેલા બાવલાના છે એ બધા આમ રાખ. એક ઓલામાં
લાવો ગોલો લાવો.
પેન દે કે તમે
તો ફાઇનલી જો આપણે જમી કાઢી લીધું છે અને જમી કાઢીને અમારે આ મેડમજી હિસકે બે ગઈ છે અને આપણે બધા બધા થાકી ગયા હતા અને આપણે જમતા જમતા કાંઈ લોક શૂટ ન થયો, એટલે આપણે અત્યારે લોક શૂટ કરીએ છીએ.
થાકી ગયા છીએ આજે, કારણ કે
અને વાસણ બાસણ ધોવાય છે, અમારે બેન ધોવા જાય છે.
અને કપડા બધા
કપડાં ઘણા ધોવાઈ ગયા છે અને હજી ઘણા બાકી છે.
હજી ઘણા બાકી.
અને મોબાઈલ લઈને અમારે બે ગયા છે. તો જો આપણે હવે જવું છે મારે બહાર, કેમ કે કાલનો હું ક્યાંય ગયો નથી, મારું કામ પતાવ્યું નથી.
અને મને આંખમાં એટલી સખતની ઊંઘ ભરી છે ને, કારણ કે કાલ આપણે બે અઢી વાગ્યા સુધી, હા, અને વહેલા સાડા પાંચ છ ના જાગી ગયો હું.
અને છ વાગે જગી ગયા.
સાડા પાંચે તમને છ વાગે જગાડ્યા, હું સવા પાંચ સાડા પાંચે જાગી ગઈ હતી.
હું છ વાગે
તો આપણે આમ નમ છીએ, આપણે કાંઈ કપડાં નહોતા લાવ્યા, તે પાછા આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મેં એના એ કપડાં પહેરી લીધા હતા અને ભરતભાઈ પાસે હતા એટલે એને ચેન્જ કરી દીધા.
અને મેં ચેન્જ કરી લીધા.
હમણાં ટાઈમ રહે તો સાંજકના આપણે ઘરે જઈને કપડાં ચેન્જ કરી આવશું, કારણ કે આજે સાંજે જવું છે કદાચ આપણે સગાભાઈની ઘરે, એટલે કંઈ ફિક્સ છે નહીં. તો હવે તમે તમારા કામે ઉપડો ઉપડો.
હા, હું મારા કામે ઉપડું અને કાનજીને લેતો જાઉં.
હમ
અમારે જો કાનભા હુતા છે. એ કાનભા, હાલો હવે આપણે જવું નથી ભાઈ.
યસ. હાલો હાલો.
હાલો તો ઊભા થાવ, બે વાગ્યા છે એટલે આપણે જવા દઈએ.
હમ હમ.
હાલો.
ઓકે.
એ તને કહું, આમાં ભાગીએ હો હવે. ઓકે ચલો બાય, રાત્રે મળીએ સીધા.
ઓકે.
તો જો રાત પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવી ગયા ત્યાં અમારા મેડમજી રસોઈ બનાવતા હતા.
મેં મેં આવ્યું છે, બધા બધાના કામમાં બિઝી છે, આપણે રસોઈમાં બિઝી છીએ, પછી મારા ભાભી કપડામાં બિઝી છે અને મમ્મી પપ્પા છે ને મોટા બાપુને ફઈના બધા ઘરે ગયા છે પગે લાગવાન, પ્રસાદીને બધું દેવા. તો કીધું આપણે એ આવે ત્યાં રસોઈ બસોઈ રેડી રાખીએ, બધા સૌ સૌનું કામ ઉપાડ લઈએ એટલે ફટાફટ કામ થઈ જાય, બરાબર ને?
હા, તો રસોઈમાં શું શું બનાવ્યું છે?
રસોઈમાં જો બનાવ્યું છે વઘારેલી ખીચડી વૈદેહીએ બનાવી નાખી છે, આપણે બનાવી નાખી છે ભાખરી, અને હમણાં એ બનાવી નાખશે ગાંઠિયાનું શાક, એટલે રસોઈ આપણી પૂરી.
હા. હા. ભાખરી.
એ આ ભાખરીનો લોટ મૂકી દેજે, સવારમાં થઈ જાય.
ના બંધ.
વૈધો છે.
તો ચાલો તમે બધા જમવા. હા.
નવ. જો આપણે જમી કરવી લીધું છે ને જમીન ભરતસિંહ બેસી ગયા છે.
કીટ ખંભે નાખી દીધું છે, કેમ કે હવે ફાઇનલી આપણે ઘરે જવા દઈએ.
કેમ એવું છે?
હા.
તો જો બધા બેસી ગયા છે અને દેવુબેન થાક્યા નથી,
થાકી ગયા છે, હવે સુઈ જવું છે. કેટલા દીથા, પંદર દીથા બસમાં હુઈ હુઈ થાકી ગયા છે.
પણ બહુ ધોળા થઈને આવ્યો તમે. નહીં
મને થેલી લઈ જજો કપડા.
બધાને કલર ફરી ગયા હતા બધાયના.
મમ્મી, કપડા.
હે કપડા
કપડા.
શીપની અંદર શીપના ધડધડ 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 થઈ ગયા.
ના હું
આ શેટી ધડધડ ન થાય તારું.
હા. ના, આજ વાંધો નહીં આવે, આજ ઊંઘ આવી જાય.
આનંદ સાથે હું જતા ખાટલો ધોઈ નાખ.
કાલ ખાટલો ધોઈ નાખ,
એ કૂતરું બેસી ગયું હશે ને તે વાસ આવે છે કાંઈક ખાટલામાં ગંધારો આમ થાય. ખાટલો હાવ ફાટી ગયો છે, ખાટલાનો રિપેર કરવો પડે એમ જ છે.
નવો સડાવો જ છે.
તો જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવીને પહેલાં આપણે નાવાનું કામ કર્યું, કારણ કે ગરમી બહુ જ સખતની થાય છે. તો આપણે નાહી લીધું છે અને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને ભરત બાજુની રૂમમાં સૂઈ ગયા છે, કારણ કે એ બે દિવસથી એને સખતનો ઉજાગરો કર્યો છે, એટલે કીધું આપણે એને સુવા દઈએ અને આપણે વ્લોગનો એન્ડ આપી દઈએ. આપણે એને વ્લોગનો એન્ડ આપવા માટે હેરાન નથી કરવા, તો મેં કીધું ભલે એ સૂઈ જતા. અને આજ આપણે પંદર સોળ દિવસ પછી મમ્મી પપ્પા જાત્રાએથી આવ્યા અને આપણે સરસ મજાનું આપણાથી જેવું થતું હતું એવું welcome કર્યું. તો તમે બધા કોમેન્ટમાં કહેજો કે અમારું કરેલું વેલ welcome તમને લોકોને કેવું લાગ્યું, સારું લાગ્યું કે ન લાગ્યું એ કોમેન્ટમાં કહેજો. આપણે પૂરતી ટ્રાય કરી છે કે હેપી થઈ જાય એમ એ રીતના ટ્રાય કરી છે, કારણ કે મમ્મી પપ્પાથી વિશેષ આ દુનિયામાં કોઈ વસ્તુ નથી, કારણ કે જેણે આપણને જન્મ આપ્યો છે આપણે એના માટે એટલું ન કરી શકીએ ને તો આપણે આ દુનિયાના કંઈ કામમાં ના છીએ જ નહીં એમ. અને ઘણાના મેસેજ આવે છે કે તમે લોકો કાશ્મીર ગયા હતા, જમ્મુ કાશ્મીર, તો એનો ટોટલ કેટલો ખર્ચો થયો એનો પ્લીઝ વ્લોગ બનાવો. તો પાક્કું બે દિવસમાં આપણે એનો એક વ્લોગ બનાવી નાખશું, ટાઈમ મળી જાય એટલે. અમને પણ યાદ જ છે, પણ હમણાંથી એટલા શું કહેવાય બિઝી છીએ ને કે એ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી, પણ પાક્કું આપણે બે દિવસમાં એ વ્લોગ હવે બનાવી નાખશું. કારણ કે જેને જવું છે એ મને ખબર છે કે બહુ જ કન્ફ્યુઝન હોય, કારણ કે અમારે જવાનું હતું ને તો અમને પણ એટલી કન્ફ્યુઝન હતી ને સર્ચ મારી મારીને બધાના વ્લોગ જોતા હતા કે કઈ રીતના જવું ને શું કરવું ને શું નહીં એમ. તો પાક્કું આપણે બે દિવસમાં જે વ્લોગ બનાવી નાખશું. અને હવે આપણને સખતની નીંદર આવે છે તો આ વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.